હેલો નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સવારના દસ વાગવા આવે છે. આજનો બ્લોગ સ્પેશિયલ છે, આપણે દેશી મેગી બનાવવાની છે. તો ધ્યાનાની મમ્મી દ્વારા આજે દેશી મેગી બનાવવામાં આવી છે, તો બ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પેટમાં બહુ ભૂખ લાગી છે, જમવાનો ટાઈમ સાડા બારનો છે, તો અત્યારે સવાર સવારમાં જ મિની મેગી, મિની દેશી મેગી બનાવી છે. તો બ્લોગમાં બન્યા રહેજો, જુઓ દેશી મેગી.
તો ચાલો મિત્રો, આજે આ સેવો બનાવવાની છે. આ ઘઉંના લોટની સેવો છે. અમે નાના હતા ત્યારે ગામડામાં આવી સેવો બહુ ખાતા હતા. જ્યારે ભૂખ લાગે ત્યારે ઘઉંની સેવો બનાવવાની સંચાથી. તો આ સંચાથી સેવો બનાવેલી છે અને અત્યારે તમે જુઓ તો ખૂબ ભૂખ લાગી છે. તો ધ્યાનોની મમ્મીએ આજે આથણ મૂકી દીધું છે. થોડું ઢાંકણ ખેંચો તો એકવાર સાઈડમાં. ધ્યાનોની મમ્મી આથણ તૈયાર કરી દીધું છે. આ છે થોડો ગોળ બનાવી દીધો છે. ગોળ કટિંગ કરીને ત્યારબાદ આમાં નાખવાનો છે. આ તમે જોઈ શકો છો, ઉફંડો આવી ગયો છે. સેવો બનાવવાની છે, તૈયાર થઈ ગયું. આ સેવો નાખી દીધી ધ્યાનોની મમ્મીએ. ગામડામાં આવી સેવો બહુ બનાવવામાં આવતી હતી. હવે બે મિનિટમાં આપણે જેમ મેગી બનાવીએ ને એમ જ આ એક દેશી મેગી છે. દેશી મેગી બનાવી. હમ હવે બે મિનિટમાં રેડી થઈ જશે. જેમ મેગી રેડી થઈ જાય એમ આ રેડી થઈ જશે. તમે બનાવેલી આ?
હા,
કેટલો સમય લાગેલો સેવો બનાવતા?
અડધો કલાક.
અડધો કલાક થયેલો એમ? હા. તો ચાલો રેડી રહેજો, પાંચ મિનિટમાં રેડી થઈ જશે. પછી આ ગોળ છે, ગોળ નાખી દેવાનો છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આ ધ્યાનની મમ્મીએ છે મેગી બનાવી દીધી છે. આ મેગી રેડી થઈ ગઈ છે. આ દેશી મેગી કહેવામાં આવે છે. આ સેવો આમ તો ગુજરાતી ભાષામાં સેવો કહેવામાં આવે છે. વાવ, બહુ ભૂખ લાગી છે. વાવ, આ તમે જોઈ શકો છો. આ છે દેશી મેગી બનાવી છે, દેશી મેગી બનાવી. હમ આખું નાખી દે, ના કરતા ઠલવું, અડધું કરી દે ઠલવીને. હા બસ, આ રેડી થઈ ગયું છે. હવે આ ગોળ છે, ગોળ નાખીશું. બસ, પછી મિક્સ કરીને થોડું તેલ નાખીને પછી આપણે તો ઘી નથી ખાતા, આપણે તો તેલ ખાઈએ છીએ.
એટલે કપાસિયા તેલ ખાઈએ છીએ, સિંગ તેલ નહીં, કપાસિયા છે એટલે સિંગ તેલ નાખીને ખાશું, કપાસિયા તેલ. બસ આ રેડી થઈ ગયું છે. હવે આને મિક્સ કરશું, મિક્સ કરીને પછી મિક્સિંગ કરી દેશું આ રીતનું, પછી શાંતિથી બેસીને ખાશું. તો આ રેડી થઈ ગયું છે, અમારી દેશી મેગી બનાવેલી રેડી થઈ ગઈ છે. ધ્યાનુની મમ્મી છે, હવે ધ્યાનુની મમ્મી ખાશે. ફક્ત બે મિનિટમાં થઈ ગઈ છે. આપણે મેગી ખાઈએ એમાં દેશી મેગી કહેવામાં આવે છે. પ્યોર ઘઉંના લોટની છે, ઘઉં દળાયેલા ઘઉંના લોટની બનાવેલી છે મેગી. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.
તો ચાલો મિત્રો, આપણા મેગી રેડી થઈ ગઈ છે. દેશી મેગી હું ખાઉં છું. દેશી મેગી છે, આ રીતે દેશી મેગી કહેવાય. ગરીબ માણસ હોય ને એમની મેગી આ ખાતા હોય. સુપર મસ્ત બની છે. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમે પણ ઘરે પોતાના ઘરે દેશી મેગી ખાઓ, પ્યોર ઘઉંના લોટની ચોખ્ખી. બરોબર.